નમસ્કાર. ગુજરાત સરકાર અને ગુજરાત રેડક્રોસ દ્વારા આખા ગુજરાતમાં જ્યાં જ્યાં રેડક્રોસની શાખાઓ આવેલી છે ત્યાં આગળ મીડિયા કર્મીઓ માટે ફૂલ બોડી ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું છે. આજે નવસારી અને વલસાડ ખાતે એનું આયોજન કરવામાં આવ્યું છે. આ એક ભારત સરકારનો ઉપક્રમ છે કે મીડિયા કર્મીઓ એકદમ ફિટ રહે, ફિટ ઇન્ડિયા, ફિટ મીડિયા કર્મીઓ, અને એ રીતે દરેક મીડિયા સાથે જોડાયેલા વ્યક્તિઓ તંદુરસ્ત રહે અને એ લોકો રેડક્રોસની પ્રવૃત્તિઓને લોકો સુધી પહોંચાડે એ ધ્યાનમાં રાખીને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આજરોજ નવસારીમાં સવારે આઠથી બારમાં બ્લડનું ચેકિંગ કરવામાં આવશે અને બેથી ચાર ઇસીજી અને સ્ક્રીનિંગ કરવામાં આવશે અને ત્યાર પછી એના રિપોર્ટ પણ આપવામાં આવશે. એટલે આ રીતે નવસારીના લગભગ પચાસેક જેટલા મીડિયા કર્મીઓએ એનું નામ નોંધાવ્યું છે, રજિસ્ટ્રેશન કરાવ્યું છે અને એનો લાભ લેશે. અમને વિશ્વાસ છે કે આ કાર્યક્રમ હેઠળ નવસારી જિલ્લાના અને વલસાડ જિલ્લાના મીડિયા કર્મીઓ એનો લાભ લઈને અ, અમને અભિકૃત કરશે.
આજ રોજ અ, મીડિયા કર્મીઓ માટે, ઇલેક્ટ્રોનિક મીડિયા હોય કે પ્રિન્ટ મીડિયા હોય, તે લોકો માટે એક અ, મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ અ, સરસ કામ છે અને નવસારી શહેરના જે તમામ ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાના અ, મિત્રો છે, પત્રકારો છે, તે લોકો આજરોજ આ મેડિકલ કેમ્પનો લાભ લેશે અને ખૂબ જ લાગણી અનુભવશે.